Yo yo guys, welcome back to another vlog. Time થઈ રહ્યો છે રાતના પોણા બાર. આપણે બહુ જ કટ ટુ કટ ચાલી રહ્યા છે. હમણાં જ એક જસ્ટ વ્લોગ કમ્પ્લીટ કરીને એડિટ કરીને અપલોડમાં મૂકેલો છે. એ અપલોડ થઈ ગયો હશે મોસ્ટ પ્રોબેબલી, આ વ્લોગ જ્યાં લગીને આવશે ત્યાં લગીન. બટ હમણાં what I'm doing is I am preparing my lunch tiffin. આપણા સલાડવાળા મસ્ત પેક કરીએ છીએ. બધું અલગ અલગ બનાવીને મૂક્યું છે, વીકલી રાશન આપણું. તો એને ફટાફટ અસેમ્બલ કરીએ. અને બીજું કે હમણાં જે અમે બ્રેડવડા જે મેં બનાવ્યા હતા એ હું લઈ જઈશ મારા ફ્રેન્ડ્સ માટે. You know every time જ્યારે બી હું કંઈક એમની માટે ખાવાનું લઈ જાઉં ને તો એટલા ખુશ થઈને ખાય, તો મને એવું લાગે કે ના સારું, જ્યારે બી કંઈક બનાવ્યું હોય ને તો થોડુંક ભલે વધારે બની જાય પણ એમની માટે લઈ જવું આગળ પડે એમ. કારણ કે ઘણા બધા લોકો એકલા રહેતા હોય, જમવા ઠેકાણા હોય, બબ્બે ત્રણ ત્રણ જોબ કરતા હોય, તો ખાતા હોય ના ખાતા હોય, બહારનું ખાતા હોય, શું ખાતા હોય, you never નો. તો એન્ડ એનીવેઝ, મને પહેલેથી બનાવીને ખવડાવવું લોકોને ગમે છે, એન્ડ આમ બી ખવડાવવું પુણ્યનું કામ કહેવાય, સો why not. તો સલાડ મારી માટે, because already મેં ઘરે ઘરે એકવાર, ભાઈ મારા ર ને અને ડ ને ખબર નહીં શું થાય, મિક્સ થઈ જાય અમુક વાર. ઘરે ઘરે મેં ઘરે ઓલરેડી મેં ખાઈ જશે બ્રેડવડા, તો આમ gonna eat at work. તો હમણાં આપણે સલાડમાં લઈશું મસ્ત પનીર, ચણા એન્ડ ચણા, પનીર, ટામેટા, બેલ પેપર્સ, કાકડી. અને હવે આની અંદર હું એડ કરીશ, જો ફરી કરીશ કરીશ સાલું, આની અંદર હું એડ કરીશ સોલ્ટ, પેપર અને lemon. That's it, no fancy dressing. ચલો ફટાફટ કરીએ, બાકી લેટ થઈ જશે. ગાઈસ, રાતના થયા છે અગિયાર પચાસ, મારો નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે આપણે આજના ઓજારો બી રેડી કરી નાખ્યા છે. ભાઈબંધો માટે બ્રેડવડા અને પોતા માટે સલાડ અને એક સ્કૂપ વે પ્રોટીન. તો ફટાફટ નીકળીએ, વધારે મોડું થાય. મોડું તો જો કે નથી થયું, ટાઈમ પર છું, બટ યસ દરરોજ થોડું થોડું મોડું થઈ જતું હોય છે. તો જઈએ, આજે થોડાક શાંતિથી પહોંચીએ. ત્રણ જણને લેવાના બી છે રસ્તામાં, એમને લઈને જોબ પર પહોંચીએ અને ફટાફટ હું Break માં બધાને બ્રેડવડા ચખાડું અને બધાનું રિએક્શન લઉં. આજે મજા આવશે, જોઈએ. ચલો બાય બાય. ચલો બાય બાય.
બાય.
લાઈટ બંધ કર દો.
હો.
ચલો આવજે. હો જય બાબા. Let's go, let's go. હમણાં ગાઈઝ મેં કાલે જે વ્લોગ બનાવ્યો ને એ હું એડિટ કરતો હતો, એન્ડ જ્યારે એડિટ કરી રહ્યો ને તે ઘડીએ મને રિયલાઇઝ થયું કે સાલું વ્લોગ તો સાડા છ મિનિટનો જ બન્યો એમ. પણ પછી ખબર પડી કે જે પ્રમાણે મારો સ્કેડ્યુલ છે એ પ્રમાણે વ્લોગ બનાવીશ, વાંધો નથી, પણ જેમ જેમ હું હજી કેમેરા જોડે વાત કરવામાં કમ્ફર્ટેબલ થઈશ, જેમ જેમ હજી હું વ્લોગ કરીશ એમ મને વધારે ખબર પડશે, વધારે લાંબો થતો રહેશે વ્લોગ. ભાઈ
વ્લોગિંગ ચાલુ કર્યું છે.
ખોલ ખોલ ખોલા, મેં બનાવ્યું છે.
વ્લોગર ભાઈ, વ્લોગર છે અમાર પાર્થ.
તને બતાવીશ તો વાંધો નહીં ને કે કેસ બેસ ચાલે પા કે કેનેડા આવી ગયા.
એક તરફ આપે કેસ છે.
યા, કેમ સ્ટેચ્યુ જેમ બેઠો?
રાજન બોલાવે
હા, એ ઓલા પણ જઈને બેઠો છે ફોટો.
શું કે
ભાઈ, તમારે તો સ્પેશિયલ બનાવીને લાવ્યો છું.
હા,
બાઘા કે
પકોડા છે. મજા મજા આવી જાય છે ભાઈ.
Handmade made by Parth Patel.
ખોલી ચાલા.
આઈ
Parth, તું હાઇજીન ફોલો કરતો હતો ને એક બે દિવસ પહેલા, તો અત્યારે હાલના હાલમાં ભાઈ ભજીયા ઉપર આવી ગયો સીધો.
લખોટાઓ, તમારે તો લાયો, ખાઓ ને,
નો Break રૂમમાં.
મોજ મોજ હો ભાઈ.
હા હા
ચાખો ચાખો પેલા.
પ્રશાંત,
ગ્રીન ચટણી, લાલ ચટણી,
let me grab one. હવે તાકાત નહીં, પહોંચી નહીં શકું હું, પેટ નડી રહ્યું છે.
અરે ભાઈ, બહુ મસ્ત હો. પેટ ઓછું કરો.
પાર્થ, હું ટેસ્ટ કરીને રિવ્યુ આપું તને. લા, ચટણી આપી પેલી.
એક નંબર બના ભાઈ, એક નંબર,
કેવું
બ્લોગર, પાર્થ બ્લોગર.
મજા આવી.
ચટણીમાં વધારે મજા આવી.
ચટણી મસ્ત.
હમ.
ચટણી જોરદાર બનાવી.
ભાઈ? વડા મેં બનાવ્યા, ચટણી તન્વીએ બનાવી. એક વાર એક ગ્યારા એવું કામ અમારે.
બરાબર છે ભાઈ, મસ્ત. વડા બી મસ્ત.
ચટણી વગર જો કે મજા ના આવત પણ યાર. ફાઇનલી ગાઈસ, રીચ હોમ. ફટાફટ તન્વીને મળીએ. બધાની તબિયત ખરાબ છે, એની થોડીક મોર્નિંગ ગુડ કરીએ આપણે. મોર્નિંગ તો નહીં, આફ્ટરનૂન ગુડ કરીએ. એક વાગી ગયો છે બપોરનો એન્ડ બહાર તડકો જુઓ. હાય હાય હાય, ભાઈ સાહેબ, જબરજસ્ત તડકો છે.
ઉઠવાનું બેટા? હમ ચા મૂકી દો. હમ લેસ સુગર અને કડક બનાવ ચા.
હમ.
હમ મોર સુગર.
હમ.
હમ પછી ઉઠાડો.
હમ.
Three hours later.
આ બાજુ બધા, આ બાજુ આપે સરદાર પાજી અંદર ગાલાઈ દો.
ના બતાવી શકું. ક્યારે ખબર.
દેવે દેવે તને દેવે દેવે. બે દિવસના કારાવાસ પછી સીટુ આજે બહાર આવી ગઈ છે. બંટી અમારી બે દાડાથી બીમાર હતી, આજે ફાઇનલી થોડું ઘણું રિકવરી આવી છે એટલે બહાર લઈને આવીએ આવ્યો છું. એક બે કામથી આવ્યા છે કઈ એવું કંઈ છે નહીં, બહાર લઈને પણ એવું કહી દીધું કે ભાઈ બે દાડા પછી બહાર આવીને તો કોઈ અલગ જ લાગે છે. વિચાર કરો, લોકો જે સ્નો ભરાઈ ગયા માઇનસ ચાલીસમાં અઠવાડિયે અઠવાડિયે બહાર આવતા હશે, એમને શું થતું હશે યાર?
જેમને જોબ નહીં હતી એ લોકો શું કરતા હશે?
સાચી વાત છે. અમે લોકો આવી ગયા છે Walmart થોડા કામથી, ચલો જઈએ અંદર. તને દેવ કાકાને ત્યાં એક્ઝિટ નહીં. ગાઈઝ, અમુક વાર તમે લેવા શું આવ્યા હોય અને તમને અમુક વાર જેનો કંઈક સારી વસ્તુ દેખાઈ જાય તો લઈ લેવું જોઈએ, મારું એવું માનવું છે.
હું લઈ આવું છું.
અમે લોકો ફરતા હતા અહીંયા આગળ ક્લોથ્સના સેક્શનમાં, એક વસ્તુ લેવી હતી, પણ જો સાત ડોલરમાં ક્લિયરન્સમાં ટી શર્ટ છે, ફૂલ સ્લીવ. બતાવી દો જાડું.
આ કલર પહેરા હતા.
ગ્રે કલર મસ્ત લાગે યાર. હવે ખબર નહીં આ વિયર્ડ નીચેથી પોરી લાગતી બહુ,
તારું શરીર બરાબર હે એ
ખબર નહીં હવે મને આવી રહેશે કે નહીં. Let's see, try કરીએ. ક્રીમ ક્રીમ કલર બી છે, મને બહુ ગમે છે ક્રીમ કલર.
રેડ લેવી, રેડ લેવી. ક્રીમ તો બગાડે છે બહુ.
ક્રીમમાં નહીં એક્સેલ
આ હારી હે, કપડ વાપસ સારું છે.
ટ્રાય કરી જોઈએ ગાઈસ, ટ્રાય કરી જોઈએ. ચલો
Where this two? There is grey also.
okay,
પણ એ નહીં બરાબર.
પણ એ નહીં, એ બધું વી નેક આપણે નહીં ગમતું.
લેડ આ બે ફટાફટ.
Walmartમાંથી લાવેલી ટી શર્ટ મેં આવીને પહેરી છે, like every other excited guy line પહેરી દેવા જોઈએ. બટ અમે જે મેઇન રીઝન માટે Walmartમાં ગયા હતા ને, એ રીઝન હું તમને શેર કરું. અમે લોકો અત્યાર લગીને, અમે લોકો એઝ એન પર્ટિક્યુલરલી હું નહીં બટ તન્વી, તન્વીને બહુ હતું કેટલા ટાઈમથી કે you know પાણી અગર આપણે પીતા હોય તો વ્યવસ્થિત પીવું જોઈએ એન્ડ પાણી બહુ ઇમ્પોર્ટન્ટ છે, સારું પીવું, આમ તેમ. હું અત્યાર લગીને બહુ ધ્યાન નહોતો આપતો. હું ટેપ વોટર પીવું, અમુક વાર અમુક વાર ફિલ્ટરવાળું પીવું, આમ તેમ કરીને હું કરતો હતો. બટ તન્વી બહુ પર્ટિક્યુલર હતી કે ના, હું પીશ તો ફિલ્ટર જ પીશ ને બાકી બીજું સાદું નહીં પીવું, કારણ કે એમાં આ બધું બધું હોય છે ઇમ્પ્યોરિટીઝ ને આ તે બધું. તો બધું ટૂંકમાં એમ કે નળનું પાણી હાનિકારક કહેવાય ને જે જગનું હોય એ સારું કહેવાય હેલ્થ માટે, અને અહીંયા આગળ આપણે બહુ કાળજી રાખવી જોઈએ, બરાબર? તો અમે લોકો અત્યાર લગીને તન્વી જે હતી આ જગમાંથી પીતી હતી, રાઈટ? આ જગ, આની કેપેસિટી છે માંડ માંડ એક, બહુ બહુ તો બે લીટર. એના પછી અમે લોકો કાલે Walmartમાં ગયા હતા સ્પેશિયલી આ જગ લેવા માટે, જે ઝીરો વોટર બ્રાન્ડનો છે. એમાં લગભગ લગભગ પાંચ લીટર જેવું પાણી આવી જાય છે ને આનું જે પ્યોરિફાઈંગ સિસ્ટમ છે બહુ જોરદાર છે. અને એની સાથે આ લોકોએ ટીસીએસ કે ખબર નહીં શું કહેવાય આને, વોટર લેવલ જે હોય એ મેજર કરવાનું મશીન આપેલું છે. તમને ખબર પડે કે તમારું જે ફિલ્ટર છે એ કેટલું પાણીને ચોખ્ખું કરે છે. એન્ડ આની પહેલાં અમે લોકો એક વસ્તુ લાવ્યા હતા જે ઓલરેડી મારા ખ્યાલથી પંદર કે સોળ લીટરનો, આપણે ગુજરાતીમાં દેશી કે તો કારબા જેવું આવે આવું, તો એ Walmartમાં હતું. તો અમે લોકો એ લાવ્યા હતા. આની પહેલાં અમે વિચાર્યું કે ચલો, ઓલરેડી ફિલ્ટર વોટર છે, આની અંદર આપણે ઉપર વોટર ડિસ્પેન્સર નાખીને નળની જેમ એને યુઝ કરીશું તો પંદરેક લીટર છે તો ચાલશે. તો અને પછી આને જ્યારે પતી જાય એવરી ટાઈમ તો આઠ ડોલર આપીને રિફિલ કરાવવું પડે. તો સાલું આ પાણી તો અમારે અઠવાડિયું બી ના ચાલ્યું. મેં કીધું આઠ ડોલર અઠવાડિયાના અને ચાર અઠવાડિયાના બત્રીસ ડોલર. તો એના કરતાં તન્વી કે આપણે એક સારો જગ લાવી દઈએ મોટો. તો અમે લોકો પછી આ પાંચ સાડા પાંચ લીટરનો જગ લાવ્યા. એવરી ડે તમે લોકો એને રિફિલ કરો એટલે મસ્ત ફિલ્ટરવાળું પાણીથી આવી જાય. તો મેઇન પર્પઝ Walmartમાં જવાનો આ હતો. તો મેં કીધું વ્લોગ એન્ડ કરતાં પહેલાં હું તમને એક વસ્તુ શેર કરી દઉં. તો that's it for this vlog, guys. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આ વ્લોગ I hope so સારો બન્યો હશે. એન્ડ પાછળનો વ્લોગ બી તમને કેવો લાગે છે, કેવું નહીં, એ બધું કમેન્ટ કરો જો તમને કરવું હોય તો. બાકી anyways, make sure you watch this vlog and મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Till then, take care, bye bye, peace out, grind never stops. મળીએ.